ચંપા, એ ચંપા, અલી એ ચંપા, આ ઘરમાં અનાજ, કરિયાણું, તેલ કાંઈ નથી. લોટ જરીક અમથો પીડ્યો છે ને જરીક અમથી ખાંડ પડી છે. અઠવાડિયાથી તું આ ખાટલો પકડીને બેઠી છો, તો પછી તું કામે નહીં જા તો ખાવા કોણ તારો બાપ દેવા આવશે? હું બળ પડે છે કામ કરવા જતા? બા, તમને ખબર જ છે ને, અઠવાડિયાથી મને મજા નથી, પેટમાં દુખે છે, તો હું કામ કરવા કેવી રીતે જાઉં બા? મારાથી કામ નથી થતું બા. હા, તે શરીર છે તે હાજુ મંદુ થયા કરે, તે આમ ખાટલો પકડીને બેહી રહેવાનું? હું એમ કહું છું કે તારાથી કે આઘું ન જવાય ને તો કાંઈ નહીં, આડોશ પાડોશના બે કામ તો પકડી લે, તો ખાવા જોગું તો કમાઈ લેવાય કે નહીં? બા, આ તમારા દીકરાનું અવસાન થઈ ગયા પછી હું આ વૈતરા કરી કરીને ઘર હાંકું જ છું ને. મારાથી થાતું થું આટલા ઘરનું કામ મેં કર્યું બા. હવે મારાથી મારું શરીર કામ નથી કરતું તો હું શું કરું બા? થોડાક દી તમે ન રોડવી દ્યો? તમારાથી કામ ન થઈ શકે બા? બસ હવે બહુ જી ભલાવી. તું મને એટલે કે તારી સાસુને કહે છે કે હું બીજે કામ કરવા જાઉં? શરમાતી નથી જરાય, બેશરમ. બા, સમય એવો હોય ને તો મોટો રાજા હોય ને તો એને વૈતરા કરવા જવું પડે બા. હું માંદી છું તો તમે બે ઘરના કામ કરી લેશો બા, તો આપણા ઘરમાં બે પૈસા આવશે ને આપણું ઘર હાલશે. બા, હું તમને વૈતરા કરવાનું નહીં પણ સમયને સાચવવાનું કહું છું. હા, એ તો મને ખબર છે કે સમય આવે ને તો કામ કરવા જવું પડે, પણ તને ખબર છે હું કેમ નથી જાતી? અરે ભમરાળી, જો હું કામ કરવા જઈશ ને તો તું હરામના હાડકાની થઈ જવાની છો અને પછી પથારીમાંથી ઉઠીશ જ નહીં, એટલે હું નથી જાતી. મને કામ કરવાનું કહેશે, હાવ શરમ વગરની. તમે મને આમ મૂકીને વૈયા ગયા, હું કોના સહારે રહું?
ગોપી, એ ગોપી, મારે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, હું જાઉં છું.
અરે એક મિનિટ ઉભા રહો. માધવ, મારે તમારી સાથે એક વાત કરવી છે.
હા, બોલ ને જલ્દી, મારે લેટ થાય છે. શું છે, બોલ જલ્દી.
માધવ, હું મારા પિયર જાઉં છું અઠવાડિયા માટે.
ગોપી, હજી તું 15 દિવસ પહેલા તારા પિયર ગઈ હતી, હવે પાછું જવું છે?
હા માધવ, મારા ભાભીની તબિયત સારી નથી ને એટલે મારે જવું પડશે.
તારા ભાભીની સંભાળ લેવા માટે તારા મમ્મી તો છે ને, એ ધ્યાન રાખી લેશે.
માધવ, મારા મમ્મી છે ને હવે ઉંમરવાળા થઈ ગયા છે, એ મારા ભાભીની સંભાળ નહીં રાખી શકે, મારે જ ત્યાં જવું પડશે.
ગોપી, તારે 15 દિવસ અહીંયા રહેવું છે ને 15 દિવસ તારા પિયર રહેવું છે. મને તો ખબર નથી પડતી કે તું તે લગ્ન શું કામ કર્યા? તારે લગ્ન કરીને અહીં આવવાની જરૂર જ નહોતી, તારે ત્યાં જ રહેવું તું ને.
અરે પણ તમે સમજતા કેમ નથી?
સમજતી તું નથી. આ લગ્ન થઈ ગયા પછી પિયરનો મોહ મૂકી દેવાય, પણ ના, તારે તો વર્ષો થઈ ગયા તોય તારે તો પિયર જ જવું છે. મારી વાત સાંભળી લે, તારા વગર છે ને અમે આ ઘરમાં હેરાન થઈ જાય છીએ, હું અને મોટા ભાઈ બંને. મારી વાત છે ને કાન ખોલીને સાંભળી લે, તારે પિયર નથી જવાનું એટલે નથી જ જવાનું.
અરે પણ સાંભળો સાંભળો, તમને કહું સાંભળો. વયા ગયા બોલો.
અરે વહુ બેટા, શું છે આ બધું? તમે કેમ આમ દુખી લાગો છો? અને હું સાંભળતો હતો માધવ કેમ બૂમ બરાડા કરતો હતો? શું વાત છે બેટા, બોલો ને.
મોટા ભાઈ, મારે પિયર જવું છે અને માધવ મને ના પાડે છે. મોટા ભાઈ, તમે એને કંઈક સમજાવો ને.
બેટા, હું સમજુ છું, તમારા બે માણસ વચ્ચે હું વધારે તો કાંઈ ન બોલી શકું, પણ તમારે પિયર જ જવું છે ને તો તમે જઈ આવો.
અરે બા, શું કરો છો? લે આવી ગઈ મારી દીકરી, આવ આવ. બોલો બા, ઘરમાં બાકી બધું કેમ છે? બરાબર ને? અને ભાભીની તબિયત કેવી છે હવે? બેટા હું વાત કરું, હવે તો ઘરમાં ખાવાનાય ફાફા પડી ગયા છે. તારી ભાભી અઠવાડિયાથી કામે નથી જાતી અને મમરા ખાઈને દાડા કાઢવાના દિવસો આવ્યા છે. બા, તમે આવું શું કામ બોલો છો? ભાભી બીમાર રહે છે, એની તબિયત સારી નથી એટલે એ કામે નહીં જતા હોય. કાંઈ નહીં, જમવાનું ને બધું થઈ જશે, તમે ચિંતા ન કરતા બા. હા બેટા, તું કેવી વાત સાચી, પણ એ કામે નથી જતી, એમાં અનાજ કરિયાણું બધું ખૂટી ગયું છે. બોલ કેમ દાડા કાઢવા મારે? બા, બધું થઈ જશે, તમે ચિંતા ના કરો. હું ભાભી પાસે જતી આવું હો બા. ભાભી? અરે ગોપીબેન, આવો આવો. તમે ઊભા નહીં થતા ભાભી, સૂઈ રહ્યો સૂઈ રહ્યો. કેમ છે હવે તમારી તબિયત? ગોપીબેન, તમે પાછા આવી ગયા, શું કામ આવો છો તમે? ભાભી, તમારી તબિયત સારી નથી એટલે હું આવું છું. અને બા કહેતા હતા કે તમારે કંઈક જમવાની તકલીફ છે ઘરમાં, તો તમે કંઈ ખાધું કે નહીં?
હા ગોપીબેન, બાની વાત સાચી છે, ઘરમાં કાંઈ નથી. થોડો ઘઉંનો લોટ પડ્યો છે ને, એની બે ભાખરી કરી નાખો ને તો હું ને બા ખાઈ લઈ, મને થોડુંક પેટમાં સારું લાગે. સારું ભાભી, તમે આરામ કરો, હું હમણાં તમારી માટે ગરમા ગરમ ચા અને ભાખરી બનાવી નાખું હો.
ગોપી, એ ગોપી, પાણી લાવતો.
ગોપી નથી, એના પિયર ગઈ છે.
અરે હું ના પાડીને ગયો તો તોય ગઈ.
તું છે ને આવી રીતે ગુસ્સે ન થા અને ગુસ્સે થઈને ઝઘડા ઊભા ન કર.
ઝઘડા ઊભા હું નથી કરતો ભાઈ, મારે છે ને આ બધું નથી પોસાતું અને ગોપીને આવું જ કરવું હોય ને તો મારે એને નથી રાખવી.
અરે ભાઈ, શાંત થા, થોડુંક શાંતિથી વિચાર. તું કહે છે એને નથી રાખવાનો તો શું એને તું ડિવોર્સ આપી દેવાનો છે?
હા તો બીજું શું કરું? આ ગોપી 15 દિવસ ન્યા રહેશે ને 15 દિવસ અહીંયા રહેશે, આપણે બે ભાઈ હેરાન થઈએ છીએ. આ છતાં બૈરે આપણે કામ કરવા પડે છે. જો મોટા ભાઈ, હું કાલે છે ને ગોપીને તેડવા જાઉં છું, એ કાંઈ આનાકાની કરશે ને તો હું એને ડિવોર્સ આપી દઈશ, તમે કાંઈ નહીં બોલતા. ગોપી!
માધવ, તમે અહીંયા? પાણી લઈ આવું?
ના, હું તને તેડવા માટે આવ્યો છું, ચાલ.
હું તો મોટા ભાઈને કહીને આવી છું કે અઠવાડિયું હું મારા પિયરમાં રોકાવાની છું. તમને એમણે કીધું નથી?
એટલે તું કેમ અમારે કરવાનું છે? કાલ સવારે તું એમ કે કે હું મહિનો રોકાઈશ તો પછી મહિનો રોકાવા દેવાની અમારે? જો ગોપી, હું તને તેડવા માટે આવ્યો છું અને તારે મારી સાથે આવવાનું છે. જો તું વાત નહીં માને ને તો પછી અહીંયા જ રોકાજે, હું તને ડિવોર્સ આપી દઈશ. એટલે મારે તને તેડવા ન આવીને તારે અહીંયા જ રહેવું પડશે, શાંતિ તારે પણ.
અરે કુમાર, તમે આવી વાતો કેમ કરો છો? આટલી નાની વાતમાં કાંઈ ડાયવર્સ આપી દેવાય?
ભાભી, આ કોઈ નાની વાત નથી. એણે લગ્ન મારી સાથે કર્યા છે અને વધારે તો અહીંયા રહે છે. એને જો અહીંયા જ રહેવું હતું તો પછી મારી સાથે લગ્ન શું કામ કર્યા?
અરે થોડી શાંતિ રાખો કુમાર, હું સમજાવું છું ગોપીને. તમે એને છે ને તમારી સાથે લઈ જાઓ. પણ ભાભી, તમારી તબિયત સહેજે સારી નથી, હું તમને આવી હાલતમાં છોડીને ક્યાંય નહીં જાઉં.
ગોપી, હું તને છે ને 24 કલાકનો સમય આપું છું. કાલ સવારે તું ઘરે આવતી રહેજે અને જો ન આવીને તો પછી કોઈ દિવસ આવતી નહીં, અહીંયા જ રહેજે.
જોયું વહુ, આ તારા લીધે મારી દીકરીનું ઘર ભાંગશે. તું ખોટા નાટક કરીને ઢોંગ કરીને ખાટલે પડી રહેશો અને મારી દીકરીનું ઘર ભાંગવાની જ છો.
તારે લીધે જ આ બધી હોળી હળગી છે. ભમરાળી, અમે તારે લીધે હરખે જીવી નથી શકતા. ક્યાંથી મારા નસીબમાં ભટકાણી આવી. ભાભી, તમે છે ને બાની વાતનું કાંઈ ખોટું ના લગાડતા. એની ઉંમર થઈ ગઈ છે, એનો સ્વભાવ એવો છે, એટલે એ બોયલા કરે. તમે છે ને ભાભી, તમારી તબિયતનું ધ્યાન રાખજો, હું છું ને તમારી સાથે. બીજા દિવસે. ભાભી, કેમ છે તમારી તબિયત? દવા લીધી કે નહીં તમે? ગોપીબેન, મેં દવા લીધી કે નહીં એ તમે વાત સાઈડ પર મૂકી દો. તમે મને એ કહો કે તમે તમારા સાસરે ક્યારે જવાના છો? અરે, આજે જ જતા રહ્યો ને. ના ભાભી, હજી હું એક અઠવાડિયા સુધી ક્યાંય નથી જવાની. અરે ગોપીબેન, તમે સમજતા કેમ નથી? કુમાર તમને ડિવોર્સની ધમકી આપીને ગયા છે. તમે તમારું ઘર શું કામ ભાંગો છો? ભાભી, આજ સુધી તમે મને કહેતા હતા ને કે મને ખાલી પેટમાં દુખે છે, કંઈ નથી મોટી બીમારી. પણ આજે મેં તમારી ફાઇલ જોઈ લીધી છે. તમને ખાલી પેટનો દુખાવો જ નથી ભાભી, તમને પેટમાં કેન્સરની ગાંઠ છે. અને તમે મને આ હાલતમાં તમને છોડીને જવાનું કહો છો? ના, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. એટલે તમને જે વાત હતી ખબર પડી ગઈ એમને? હા ભાભી, મને બધી ખબર પડી ગઈ છે અને હું તમારા ડૉક્ટરને મળીને પણ આવી છું. એમણે કીધું છે કે તમારી આ ગાંઠનું ઓપરેશન કરવું પડશે અને એમાં ઓછામાં ઓછો 1.5-2 લાખનો ખર્ચ થશે. ભાભી, માધવ મને છોડી દે ને તો ચાલશે, એ મને ડિવોર્સ દઈ દે ને તો પણ ચાલશે, પણ હું તમને આવી હાલતમાં છોડીને નહીં જાઉં. તમારા મારી ઉપર ઘણા બધા ઋણ છે, હું એ આ જન્મમાં તો નહીં ચૂકવી શકું. તમે મને ભાભી નહીં પણ મા બનીને સાચવી છે. તમે દરેક સિચ્યુએશનમાં મને હિંમત આપી છે. પણ ગોપીબેન, મારી વાત તો સાંભળો. નહીં ભાભી, હું તમારી કોઈ વાત સાંભળવાની નથી અને તમને મૂકીને ક્યાંય નથી જવાની, બસ. ગોપીબેન. ચંપા, ચંપા, એ ચંપા, અરે આ તો દવાની બાટલી છે, પી ગઈ છે. ઓ બાપરે, ગોપી, એ ગોપી, તું જલ્દી આવ. ભાભી, એ ભાભી, શું થયું છે તમને? ભાભી, તમે આંખ તો ખોલો, અમારી સાથે વાત કરો. ચંપા, તને ગોપી ઉઠાડે છે, એકવાર આંખ ખોલ, એકવાર આંખ ખોલ બેટા. બા, આ જો ચિઠ્ઠી છે અહીંયા. ચિઠ્ઠી? હા બા.
ગોપીબેન, મને માફ કરજો, મારે આ પગલું ન છૂટકે લેવું પડ્યું. મારે આજે મોતને વહાલું કરવું પડ્યું. ગોપીબેન, મને ઠીક થાય એવું નથી અને તમે ખોટી હઠ કરીને અહીંયા રોકાયા છો. મારા કારણે તમારું ઘર તૂટી રહ્યું છે. તમારા અને કુમાર વચ્ચે મનભેદ થઈ રહ્યા છે. અને બેન, હું નથી ઈચ્છતી કે મારા કારણે તમારું ઘર તૂટે, તમારું લગ્ન જીવન ખંડિત થાય. એટલે દવા પીને હું જીવન ટૂંકાવી રહી છું. ચંપા, તે શું કર્યું ચંપા? ચંપા, તારું ગમે એમ કરીને અમે ઓપરેશન કરાવત, પણ તારે આવું નહોતું કરવું. ગોપીબેન, તમે બાનું ધ્યાન રાખજો અને તમે તમારા સાસરે વયા જાજો. લિખિતન તમારી ભાભી. ભાભી, તમે મારા કારણે શું કામ આવું કર્યું? તમને સારું થઈ જાત ને પછી હું જતી રહેત. તમે આવું શું કામ કર્યું ભાભી? ચંપા, ગમે એમ કરીને હું ગોપીને એના ઘરે મોકલી દેત અને તારું ઓપરેશન હું કરાવત. પણ આવું ખોટું પગલું તે શું કામ ભર્યું ચંપા, શું કામ ભર્યું? મને નોંધારી મૂકીને તું કેમ જતી રહી? ભાભી, તમે આ શું કર્યું? તમારે મારા કારણે આવું પગલું નહોતું ભરવું. મને એકલા છોડીને તમે જતા રહ્યા. ભાભી, ભાભી. ચંપા, એકવાર આંખ ખોલ. ચંપા, એકવાર આંખ ખોલ બેટા. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અમારા વિડીયો દર એક આતરા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ. એલી, પણ હુતા હુતા આંખો બંધ કરીને. હા, હું અત્યારે મરી ગઈ છું. <laughs>